Human metapneumovirus H M P V, આમ તો ન્યુમો વાયરસ છે એટલે એન હોવો જોઈએ, પણ ન્યુમોનિયાનો સ્પેલિંગ પીથી શરૂ થાય એટલે hmpv નામનો વાયરસ ચીનમાંથી પ્રગટ થયો છે અને અત્યારે ચીનમાં ફેલાઈ રહ્યો છે. દુનિયાના અન્ય દેશોમાં એના કિસ્સા નોંધાણા નથી, એટલે હાલ તો જગત માટે ચિંતાનું કારણ નથી, પણ સતર્કતાનું કારણ તો છે જ. બરાબર પાંચ વર્ષ પહેલા ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં કોરોનાનો ફેલાવો Wuhan શહેરથી શરૂ થયો હતો અને મને બરાબર યાદ એટલા માટે છે કે અમે એના સમાચાર લખ્યા ત્યારે બહુ સરપ્રાઈઝ થયું હતું કે Wuhan જેવું એક કરોડ ને દસ લાખની વસ્તી ધરાવતું શહેર છે એને લોકડાઉન કરી દેવામાં આવ્યું. તો ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં મારા માટે લોકડાઉન શબ્દ નવો હતો, Wuhan શહેર પણ અજાણ્યું હતું અને એક કરોડ દસ લાખની વસ્તી ધરાવતું શહેરને તાળાબંધ કરી દેવામાં આવે એટલે કે લોકડાઉન કરી દેવામાં આવે એ વાત પણ બહુ નવી હતી. એટલે અમે અમારા ન્યૂઝ રૂમમાં એની ચર્ચા કરતા હતા કે આ તો બહુ નવાઈની વાત છે અને આ દુનિયાને કદાચ મોટી અસર કરે, અને દુર્ભાગ્યે એવું થયું. ચીનમાંથી corona વાયરસ ફેલાયો પછી શું થયું એનો ઇતિહાસ કહેવાની કંઈ જરૂર નથી. એ જ ચીનમાંથી ફરી એકવાર આ નવો વાયરસ આવી રહ્યો છે એટલે hmpv, એટલે જગતને ચિંતા થાય એ સ્વાભાવિક છે. આમાંય છેલ્લા સાઠ સિત્તેર વર્ષમાં ચીનમાંથી H two N three, H three N three, SARS, bird flu, છેવટે corona અને બીજા નાના મોટા ઘણા રોગચાળાઓ ફેલાય છે. ઘણા ખરા રોગચાળા ઝૂનોટિક વાયરસ દ્વારા થાય છે, એટલે કે પ્રાણીઓમાંથી મનુષ્યમાં આવેલો જે વાયરસ છે. પ્રાણીઓમાંથી મનુષ્યમાં વાયરસ એટલા માટે આવે કે ચીનની પ્રજા માણસ સિવાયના બધા જ સજીવોને ખાય છે, એટલે જે તે જંગલી સજીવોમાં વાયરસ હોય એ ઘણીવાર આપણા શરીરમાં પ્રવેશે, મનુષ્યના શરીરમાં પ્રવેશે અને પછી એ જો ચેપી લક્ષણો ધરાવતા હોય તો ફેલાવાનું શરૂ થાય, જે કોરોનાના કિસ્સામાં થયું. hmpv વાયરસ સંશોધકો માટે ખાસ અજાણ્યો નથી, કારણ કે બે હજાર એકમાં Netherlands અથવા તો હોલેન્ડમાં એની ઓળખ થઈ હતી, એટલે આવો કોઈ વાયરસ છે એ સંશોધકો જાણતા હતા. પણ એ વાયરસ જ્યાં સુધી ફેલાવાનું શરૂ ન કરે ત્યાં સુધી આપણને નુકસાન કરતા હોતો નથી. આપણા શરીરમાં અને આપણી આસપાસ સંખ્યાબંધ વાયરસો હોય છે, પણ બધા જ કંઈ તાંડવ મચાવે એવું જરૂરી નથી. આ વાયરસના કેસ ઓક્ટોબરથી ચીનમાં શરૂ થયા છે અને ડિસેમ્બરમાં થોડા વધ્યા છે. હોસ્પિટલમાં દર્દીઓની લાઈન હોય ને ભીડ હોય એવા ઘણા વીડિયો સોશિયલ મીડિયા ઉપર ફરે છે, પણ એમાંથી મોટા ભાગના ખોટા છે. એ અત્યારના જ છે એવી કોઈ જ માહિતી ચીન કે WHO જેવી સંસ્થાઓ આપતી નથી, કારણ કે corona કાળના એવા સંખ્યાબંધ વીડિયો આપણી પાસે ઉપલબ્ધ છે જો અત્યારના નામે ચાલતા હોય. એટલે એમ વીડિયો જોઈને ગભરાવાની જરૂર પણ નથી. પણ વાયરસ ચીનનો છે એટલે ચીનના તકલાદી માલથી આપણે સતર્ક તો રહેવું પડે, કારણ કે આફ્રિકાના દેશો પણ વાયરસની ભેટ આપે છે. ઝીકા, એડ્સ એવા ઘણા વાયરસો આફ્રિકાથી આવ્યા છે, પણ આફ્રિકાના દેશો વિશ્વસનીય છે, એ વાયરસની માહિતી પૂરી આપે છે, જ્યારે ચીન આપતું નથી.
અત્યારે જે વાયરસના લક્ષણો છે એવા છે કે એમાં શરદી થાય, ખાંસી થાય, ગળું જામી જાય, આપણું શ્વસન તંત્ર છે એના ઉપર આ વાયરસ હુમલો કરે છે અને શ્વસન તંત્રને અસર કરે છે.
એ જે કારણ
જેને શ્વસન તંત્ર કે રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય એને વધુ અસર થાય, બાકીનાને ઓછી અસર થાય. એટલે અત્યારે જે દર્દીઓ ચીનમાં છે ચૌદ વર્ષથી નીચેના બાળકો છે અને અમુક કિસ્સામાં વૃદ્ધો છે. તો આ વાયરસથી શરદી, તાવ, ક્યાંક માથાનો દુખાવો, ક્યારેક ખંજવાળ, બાકી ગળું, નાક એવા જે શરદીના સામાન્ય લક્ષણો હોય એવા જ લક્ષણો છે. અને એની કોઈ પર્ટિક્યુલર દવા નથી, પણ એક યા બીજી દવાઓ દ્વારા ઘણીવાર પેઇન કિલરની દવા, ઘણીવાર તાવની દવા, ઘણીવાર આરામ, ઘણીવાર પ્રવાહી, એ રીતે ડૉક્ટરની સલાહ મુજબ કામ કરવાથી સાજા થઈ જવાય. ફેલાય છે કઈ રીતે? જેને આ વાયરસ લાગુ પડ્યો છે એનો એકદમ નજીકથી સંપર્ક થાય, એટલે કે તમે એના વાયરસવાળા એના શરીરને સ્પર્શ કરો, એનો શ્વાસ છે એ તમને સ્પર્શતો હોય એટલે તમે નજીક હો, એવા સંજોગોમાં આ વાયરસ ફેલાય છે. બાકી દૂરથી ફેલાતો. જે દરેક વાયરસ વખતે ડૉક્ટરો સલાહ આપતા હોય એવી જ સલાહ આમાં પણ છે કે તમારા હાથ ધોતા રહ્યો અને તમારા હાથ ગંદા હોય ત્યારે આંખો કે મોઢું કે નાકને ન અડાડો, કારણ કે વાયરસ ત્યાંથી શરીરમાં આસાનીથી પ્રવેશે છે અને વાયરસને જ્યાં હુમલો કરવો છે એ શ્વસન તંત્ર એને ત્યાંથી સૌથી સરળતાથી મળી જાય છે.
નથી.
એટલે આવી બધી સાવધાની રાખવાની જરૂર છે. ભારત અને ચીનના કિસ્સામાં તો સાવધાની વધારે જરૂરી એટલા માટે પણ છે કે બંને મોટી વસ્તી ધરાવતા દેશો છે, એટલે કોઈ પણ રોગચાળો ભારતમાં સરળતાથી ફેલાઈ શકે, કારણ કે વસ્તી ગીચતા બહુ જ છે. એ જ રોગચાળો ઓસ્ટ્રેલિયામાં ફેલાતા વાર લાગે, કારણ કે લોકો દૂર દૂર રહે છે. આવા વિવિધ કારણોસર પણ આપણે ભલે ડરીએ નહીં, પરંતુ સાવધાન જરૂર રહીએ. ધન્યવાદ.